જય દ્વારકાધીશ મિત્રો, જય માતાજી.
બોલો.
આજે આવી ગયા છે આપણે વાડીએ, તડકો થઈ ગયો છે અને આજે મૂલી પણ આવ્યા છે.
મેળ નહીં આવે ભાઈ.
છોટા હાથી ભરાઈને મૂલી આવી ગયા છે, એટલે લગભગ આજે ક્યાંય માંડવીમાં ખડ રહેશે નહીં.
ભાઈ નહીં, ભાઈ ને તો ખંભાળી આવી મારે. આ ખંભાળી નહીં તો મારી છોકરીનો આજ
અને મહેમાન પણ છે, આવ્યા છે મારા સસરા ભાણવડથી, છોટા હાથી મૂલીનું ભરીને આવી ગયા છે.
ખંભાળી લઈ ને કાલથી ફફૂલ નતા ને પછી બીજા બે ઓર્ડર છે મારી પાસે.
એટલે લગભગ ક્યાંય ખડ રહેશે નહીં મિત્રો.
દવાઈ કઈ સાથે નથી અમારે.
આજે ખડનું આવી બન્યું છે, હવે ચાલુ કરી દેશે હમણાં નીંદવાનું, એટલે લગભગ આજે ખડનું પૂરું.
અમે મેં પોતે ઘરની સાઈડ દાડીએ કરવા એટલે નહીં તો ના ના પડો. ટીપી ભલા પીડાય મને વાંધો.
મિત્રો આજે તડકો થઈ ગયો છે અને માંડવીમાં વાંધો નહીં આવે. આજે મૂલી આવી ગયા છે, આજ નીંદવાનું કામ ચાલુ થઈ ગયું છે,
એ આની કોની આવી ઓલા બે નતા ઓલા બે
ખડ પણ એમ થઈ ગયું છે અને માંડવી બહુ સારી છે.
ઓલી બેન હતી, ઓલો ભાઈ હતો,
માંડવી બહુ સારી છે પણ ખડ બહુ વધી ગયું છે.
ઓલા બે થયો ને ઠેલાવાળા ઓલે બાજુ રહી ગયો
ને આ જો તમે આંબા આંબા એ સારા થઈ ગયા છે.
લઈ ગયો ને એક ગાડી નથી ગયો.
હવે મૂલી એના કામે લાગી ગયા છે, એટલે લગભગ આજે ખડનો વારો આવી બન્યો છે અને કામ ચાલુ થઈ ગયું છે.
ઓલો હમણાં આપ્યો ને મેં
તમે આગલા ઉગી ગયા ને.
અને અમારી વાળીનો એક હુકમ બે રીએ
હેલો, જય દ્વારકાધીશ.
ખડ ચાલુ છે, નીંદવાનું કામ ચાલુ છે આજે ફાર્મ હાઉસમાં, એટલે લગભગ બપોરે તો માંડવી નીંદાઈ જશે.
એને
મિત્રો તમે જોઈ શકા છો કે આ મૂલી આવ્યા છે, આજે એના બાળકો ભેગા આવ્યા છે. બાળકોના ચા પાણી નાસ્તો હાલે છે બાળકોનો. શું નામ બેટા તારું? હે, તારું નામ? ભૂરિયો. ભૂરિયો જ. ભાઈ તારું છોટે? ઓહો, જયું. આ બધા નાના નાના બાળો બાળકાઓ ચા પાણી નાસ્તો કરે છે અને મસ્ત વાતાવરણ છે. આજે તડકો સારો થયો છે, વળી વરસાદ આવે છે અને વળી તડકો થઈ જાય છે એવું છે.
સારો શબ્દ કાઢ.
અને આમાં ખાતર પડે છે, બાર બત્રીસ સોળ પડે છે વેલાઓમાં, બકાલાના વેલા છે અને એમાં હમ વેલા હાલતા થઈ ગયા છે અને એમાં બધા એમાં ખાતર પડે છે.
હેલો, ડીએપી નાખવા હેલો બકાલામાં તુરિયા, ગલકા, વિસોડા.
કારેલીના અને બધા વેલા છે, એમાં સલ્ફર નાખ્યું છે. આ બાજુ અંધાર ચડ્યો છે વરસાદનો વળી.
મિત્રો, હવે વાગી ગયા છે બપોરના ચાર અને ફર્સ્ટ ક્લાસ નીંદર કરી લીધી છે અને હવે આપણે થઈ ગયા છે બપોરના ચા પાણીનો ટાઈમ.
બપોર નાખી સાંજના કહેવાય ડોબા.
બપોરના વાગ્યા છે ચાર, એટલે ચાર ચાર વાગે ચા પાણીનો ટાઈમ થઈ ગયો છે અને ચૂલાએ ચૂલા ઉપર ચા પાણી મુકાઈ ગયા છે ને ખાંડ ચા મૂકી પડી ગયા છે. ખાંડ નાખી દીધી ચામાં.
ખાંડ નખાઈ ગઈ, ભૂકી નખાઈ ગઈ, દૂધ નખાઈ ગયું, પાણી નખાઈ ગયું, હલાવીને ઉકળે એટલે ઉતારવાનો છે.
બસ હવે ચા પાણી બને છે ફર્સ્ટ ક્લાસ દેશી ચૂલા ઉપર, લાકડાના તાપ ઉપર.
ચાનો મસાલો હોય તો દેજો, એટલે એ નાખી દઉં.
બસ એક ચાનો મસાલો ઘટે છે.
એલચી, લવિંગ, તજ જે કાંઈ હોય આવી દેજો, નાખી દેજો. જેને પીવું હોય મસાલા વાળો આવે લઈ.
હાલો, હવે થોડી વારમાં ચા થઈ જશે કમ્પ્લીટ,
પાણી પાણી પાણી
એટલે આપણે હવે ચા પાણી પીએ અને મજૂરને
પાણી
પાણી પીને જ વહી ગયા.
ચા પાણી પાઈ દઈ, એટલે મજૂર પાછા મંડે ખડ કાઢવા. હવે મિત્રો વરસાદે વિરામ લીધો છે ને આજે મૂલી આવ્યા હતા એટલે માંડવી નીંદાઈએ ગઈ છે. અને જોઈ લ્યો તમે, આ આંબા પણ બહુ બહુ સારા થઈ ગયા છે. માંડવી ચોખ્ખી થઈ ગઈ છે, ખડ નથી. આંબાના વચ્ચેનો ભાગ પણ નીંદાઈ ગયો છે, એમાં પણ ખડ નથી. એટલે હવે આખી વાડી એકદમ ચોખ્ખી થઈ ગઈ છે ખડ વિનાની. તમે જોઈ શકો છો વાડી હવે ટૂંકમાં ફર્સ્ટ ક્લાસ ચોખ્ખી વાડી થઈ ગઈ છે, ખડ નથી જરાય અને મજા આવે. હવે આખી વાડીનો સીન તમને દેખાડું. હવે બહુ ચોખ્ખી થઈ ગઈ છે વાડી. ને મિત્રો ડ્રેગન પાયકા હોય એવું લાગે છે, ડ્રેગન પાકી ગયા છે મિત્રો. હવે આપણે ડ્રેગનનું કટિંગ કરી લઈ, સાંજે ફ્રીજમાં મૂકીને પછી એ ઠંડા ખાવાની મોજ પડશે.